આજની આ સંપૂર્ણ યાત્રા ગીરમાંથી પાંચાળની ભૂમિ ચોટીલા તરફ જવાની છે, જે સંપૂર્ણ યાત્રા ST બસ દ્વારા થવાની છે. યાત્રાની અંદર ગીરની લીલોતરી તેમજ પાંચાળની ભૂમિ જોવા મળશે, તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આમ તો આ યાત્રાની શરૂઆત સુરતથી થઈ હતી, પરંતુ અત્યારે હું સતાધારથી જઈ રહ્યો છું ચોટીલામાં, જેની અંદર આ યાત્રાની અંદર આપણે રસ્તાની અંદર ક્રોસ કરવાના છે સિટી. આ યાત્રા દરમિયાન આપણે ગાંડી ગીર પ્રસાર કરી અને જવાના છે પાંચાળની ધરતી ચોટીલા તરફ. તો સતાધારથી જેવી જ આપણે ST બસ પકડી, સતાધાર ધ્રાંગધ્રા ST બસમાંથી ગીગા બાપુના ચરણોમાં વંદન કરી અને અમે આગળ વધ્યા. સતાધારનો ગેટ આવતા અહીં સતાધારની હદ પૂરી અને યાત્રાની શરૂઆત થઈ. લીલી નાઘેર ગીર. રસ્તાના દ્રશ્યો એટલા બધા રળિયામણા હતા કે તમે વાત જ જવા દ્યો. અને આજે વરસાદે વિરામ લીધેલો હતો. તમે સામે જોઈ રહ્યા છો, વાદળાઓ એક ઊંચો પહાડ બનાવીને ઊભા છે, પણ અમને મનમાં એમ છે કે જો આજે ન વરસે તો અમારી આ યાત્રા એકદમ કોરા પગે થઈ જાય. પરંતુ આ બધું તો એમના હાથની વાત હતી કે વરસવું કે ના વરસવું. ઘડીક માટે તો એવું લાગતું હતું કે વરસી જશે અને ક્યારેક નહીં. તો સતાધાર ક્રોસ કર્યા બાદ સૌપ્રથમ અમે સિટી પ્રવેશ કર્યો એ હતું વિસાવદર, જે માત્ર સતાધારથી 7 કિલોમીટરના અંતરે આવેલું છે. તો વિસાવદરથી ક્રોસ કરી અમે આગળ સીધા જૂનાગઢના રસ્તે નીકળી પડ્યા. તો રસ્તામાં બકરાઓનું આ ટોળું પણ જોયું અને ત્યારબાદ દર્શન થયા ગિરનાર હિલ્સના. આમ તો ગિરનાર હિલ્સ વિસાવદરથી થોડાક અંતરથી જ તે દેખાવાની શરૂઆત થઈ ગઈ હતી. લીલા ઘેર વાદળોની વચ્ચે ગગનચુંબી ગિરનારના દ્રશ્ય સાથે અમે Junagadh તરફ આગળ વધી રહ્યા હતા. અને આજુબાજુની વાડીની વાવેતરની વાત કરું તો આ વિસ્તારની અંદર મોટે ભાગનું વાવેતર મગ અને શીંગનું જોયું મેં, જે સારા વરસાદને લીધે એમ કહેવાય કે ખૂબ જ સારા પાક તરફ જઈ રહ્યું છે. અને ગિરનારની ચારેય બાજુ, રોડની ઘડીક આ બાજુ તો ઘડીક આ બાજુ, ગિરનાર અમારી નજર સામેથી હટતો નહોતો. અને આ બધા વચ્ચે ખાસ વાત એ હતી કે અમારી સીટ ડ્રાઈવરની એકદમ બેક સાઈડ ઉપરની જે અમારી સીટ હતી, જ્યાંથી તમામ દ્રશ્યો, રસ્તાના તમામ દ્રશ્યો અમે આસાનીથી જોઈ શકતા હતા. ત્યારબાદ અમે પ્રવેશ મેળવ્યો બિલખાની અંદર. તો ચેલૈયાનું બિલખા આમ તો ફેમસ છે, ભક્ત ચેલૈયાનું, કે જેઓ ખાંડે ખાંડણિયામાં ખંડાણા હતા. એ જ ચેલૈયાના બિલખાની અંદર અમે પ્રવેશ મેળવ્યો. સાંકડી ગલીઓમાંથી પસાર થતા બિલખાના બસ સ્ટેન્ડ સુધી પહોંચ્યા. આમ તો પબ્લિકનો ઘસારો ખૂબ જ ઓછો જોવા મળ્યો. આજથી લગભગ 15 વર્ષ પહેલાંની એક વાત કહું કે જ્યારે અમે બિલખાની અંદર ગયા હતા અને જે દ્રશ્યો હતા એ દ્રશ્યો કરતાં આ દ્રશ્યો કંઈક અલગ હતા. ધીમે ધીમે આ યાત્રાની અમારી કન્ટિન્યુ થઈ. ગામડાઓના જોતા જોતા અમે ગિરનારની તરફ આગળ વધી રહ્યા હતા. આખું Junagadh ક્રોસ કરી અને અમારે પાંચાળની ધરતી ચોટીલા તરફ આગળ વધવાનું હતું. આનું ટોટલ અંતર 175 કિલોમીટરનું હતું અને બસના ટાઈમ સેટ પ્રમાણે અમારી આ મુસાફરી 4થી 4.5 કલાકની હતી, જે અમે એન્જોય કરવાનું વિચાર્યું. રસ્તામાં એક પણ વાર એવું નથી બન્યું કે જે કોઈ સીન એવો કે આપણને મજા ન આવી હોય એમ. ખૂબ જ મજા આવી. ડ્રાઈવર અને કંડક્ટર સાથે ખૂબ જ સારી વાતો કરતા ગિરનાર હિલ્સની એકદમ અમે નજીક પહોંચી ગયા. બિલખા ક્રોસ કર્યું, જ્યાંથી Junagadh માત્ર અંદાજિત 10 કિલોમીટર જેટલો ગિરનાર આગળ વધ્યો છે અને હિલની એકદમ અમે નજીકમાં હતા. વાદળો જે દૂરથી દૂર દૂર દેખાતા હતા એ વાદળો અમારી માથે અને ફરી એકવાર વરસાદનું એમ કહેવાય કે વાતાવરણ આખું ચેન્જ થઈ રહ્યું હતું. તો હવે ટૂંક સમયની અંદર વરસાદ 100% આવશે, પરંતુ ધીમે ધીમે અમારી યાત્રા કન્ટિન્યુ હતી અને Junagadhના ગેટની અંદર અમે પ્રવેશ મેળવી લીધો. Junagadh સિટી એક દીના સમયનું નવાબોનું સિટી, આમ તો આપણી આધ્યાત્મિક નગરી કહેવાય. થોડાક રસ્તામાં અલગ દ્રશ્યો પણ અમને જોવા મળ્યા હતા કે એક જોડું રસ્તાની અંદર ઝઘડો પણ કરી રહ્યું હતું. તો ત્યારબાદ ST bus stand પહોંચતા પહોંચતા અમને સામે ગિરનાર હિલ્સમાં અંબાજીના સાક્ષાત મંદિરોના તેમજ જૈન દેરાસરો એકદમ સ્પષ્ટ પ્રમાણે જોઈ શકાતા હતા, જે તમે પણ આ વિડીયોના માધ્યમથી જોઈ શકો. Junagadh ST ડેપોની અંદર અમે પ્રવેશ મેળવ્યો. આમ તો ST depot આપણે તમામ સિટીની અંદર જશું, દરેક ST depot હું તમને બતાવવાનો છું કે હાલના સમયમાં આ ST ડેપોની અંદર તમને કઈડું ટ્રાફિક જોવા મળે અથવા તમે જોયું હોય, આવ્યા હોય એ પછીનો કેટલો ફેરફાર જોવા મળે એ પણ તમને આજના વિડીયોમાં હું તમને દેખાડીશ. તો Junagadh ST ડેપોમાં આમ તો અમારી બસનો સ્ટોપ માત્ર એકાદ બે મિનિટનો જ હતો, પરંતુ આ એકાદ બે મિનિટની અંદર સમય પસાર કરી અને ગિરનાર પાસેથી અમે આગળ વધી રહ્યા હતા. આમ તો ભવનાથ બાજુ અમારે જવાનું થતું નહોતું, પણ ગિરનારને એકવાર નજરથી તમે જુઓ એટલે એમ થઈ જાય કે ચાલો ભવનાથ જ પહોંચી જાય. પણ આજની આ આપણી યાત્રા ચોટીલા તરફની હતી, તો ગિરનારને વંદન કરી અને આપણે પણ ધીમે ધીમે આગળ વધ્યા. જૈન દેરાસરો અને અંબાજી માતાની જે ટોચ છે એ તમે સ્પષ્ટ પ્રમાણે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. જુનાગઢની અંદર જે જૂની ઐતિહાસિક ઇમારતો ઘણી બધી છે, એમાંની એક ઇમારત કિલ્લો જે હતો એ પણ આપણી રસ્તે વચ્ચે આવ્યો અને જે જોઈ અને આપણે આગળ વધ્યા. જુનાગઢની જેવું સિટી આપણે ક્રોસ કર્યું એટલે રસ્તામાં આ ટાઈપના સ્ટોલ હતા, લીલા નાળિયેરનો હલવો અને એ બાદ ફિલ્ટર કરાયેલો જે કેરીનો રસ છે એ પણ બોટલોમાં ભરેલો હતો. આવી લગભગ 100 જેટલી સ્ટોલ આ રસ્તા ઉપર આપણે નજરમાં જોવામાં આવી. એક પછી એક તમે નજર જોતા જશો તો અસંખ્ય આવી 100 જેટલી સ્ટોલ અમને રસ્તામાં નજરે પડી. તો જુનાગઢથી આગળ ક્રોસ કરી અને યાત્રા અમારી થઈ છે એસટીની કન્ટિન્યુ. ત્યારબાદ અમારે જેવા આગળ વધ્યા એટલે ફરી એકવાર નવા સિટીની અંદર અમે પ્રવેશ મેળવ્યો. તો ગોંડલ, જેતપુર આવા બધા ઘણા બધા સિટી ક્રોસ કરી અને ધીમે ધીમે ચોટીલા તરફની અમારી યાત્રા આગળ વધી રહી હતી. જેતપુર એસટી ડેપો આમ તો આ બધાની દ્રષ્ટિએ કંઈક અલગ હતો, કારણ કે આ ડેપાની અંદર અમારે ચારે બાજુ રાઉન્ડ ફરી અને ત્યારબાદ અમે પ્લેટફોર્મ ઉપર પહોંચ્યા હતા. એટલે મેં તમને કીધું એમ કે આની અંદર તમને અલગ અલગ ડેપાની અલગ અલગ વિશેષતાઓ પણ જોવા મળશે, એ હું તમને અહીંયા ઘર બેઠા સુધી તમારા સુધી પહોંચાડવાનો છું. તો જેવો એસટી ડેપો આપણે જેતપુરથી આગળ વધી ગયા છીએ. હવે જેતપુર આખું સિટી ક્રોસ કરી, આમ તો રોડ ટચ જ ડેપો હતો. વીરપુર જેવી જગ્યાઓમાં આપણે થોડુંક અંદર જવું પડે છે, પણ અહીંયા તો હાવ રોડ ટચ જ ડેપો હતો, જ્યાં આપણે થોડી વાર એમ કહેવાય 2 થી 3 મિનિટનો સ્ટોપ લઈ અને આપણી યાત્રા કન્ટિન્યુ થઈ.
ગોંડલનો એસટી ડેપો આવી ગયો છે.
યાત્રા ફરી એકવાર એક નાના એવા સ્ટોપ સાથે અટકી અને કન્ટિન્યુ થતી થતી આખું સિટી ક્રોસ કરી અને અમે આગળ વધી રહ્યા છીએ રાજકોટ તરફ.
જોવા મળશે હવે.
રાજકોટનો જે આલિશાન ડેપો છે એ તમને ટૂંક સમયમાં એમ કહેવાય કે જોવા મળશે. સાથે સાથે ગોંડલ એસટી ડેપોમાં આપણે પહોંચી ગયા છીએ. જેતપુર પછી ગોંડલ અને ગોંડલ બાદ એમ કહેવાય કે આપણે રાજકોટ સિટીની અંદર પ્રવેશ મેળવી લીધો. રાજકોટ એસટી ડેપાનો સીન કંઈક આવો હતો, એક અલગ પ્રકારનું જ તે બાંધકામ છે રાજકોટ એસટી ડેપાનું. મોટા વિશાળ એપાર્ટમેન્ટની અંદર તમે દાખલ થાવ એ ટાઈપનો આખું સેટઅપ છે એસટી ડેપોનો, એકદમ આમ અલગ જ જેને તમે કહી શકો એવા ડેપાની અંદરથી અમે રાજકોટની અંદર એ અમારો 2થી 3 મિનિટનો સ્ટોપ હતો. આમ તો કહીએ અમે એક પણ ડેપાની અંદર વધારે આ બસનો સ્ટોપ નહોતો, એ અમારા માટે ખૂબ જ ફાયદાકારક હતું, કારણ કે અમારે જલ્દીથી જલ્દી ચોટીલા પહોંચવાનું હતું. જલ્દી પહોંચવાનું કારણ એ હતું કે ચોટીલામાં સાંજના સમયે મંદિર બંધ થઈ જાય એ પહેલાં, આરતીની પહેલાં અમારે દર્શન કરવાની ગણતરી હતી. તો જે અમારી ઈચ્છા હતી, માતાજી પાસે પ્રાર્થના હતી કે જેમ બને એમ જલ્દી 7 વાગ્યા સુધી છેલ્લામાં છેલ્લા અમે ચોટીલાની અંદર પહોંચી જઈએ. રાજકોટ એસટી ડેપાની અંદર નાનો એવો સ્ટોપ લીધા બાદ ફરી એકવાર યાત્રા કન્ટિન્યુ થઈ અને સામે તમે જોઈ રહ્યા છો માતાજીનો ડુંગર ચોટીલા સ્પષ્ટ પ્રમાણે જોઈ શકાય છે. તો કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. રાજકોટથી ચોટીલા સુધીનો રોડ પણ એક નંબર હતો, જે રસ્તાનું અંતર કાપવામાં અમારે કોઈ પણ જાતનો એમ કહેવાય સમય લાગ્યો નહોતો. 70થી 75 આશરે કિલોમીટર હશે, પણ એ માત્ર અડધા કલાકથી ઉપરમાં જ તે કપાઈ ગયું અને ચોટીલાનો ડુંગર સ્પષ્ટ પ્રમાણે જોઈ શકાતો હતો. વિડીયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબ સિવાય ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણને ફોલો કરી દેજો.